જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે ઊભા છે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા chhotaudepur જિલ્લાના જિલ્લા મથક ઉપર આવેલા જનરલ હોસ્પિટલ ખાતે. અને આ જનરલ હોસ્પિટલ ખાતે આજે પહોંચવાનું કારણ એ છે કે દેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ આકસ્મિક આ હોસ્પિટલની મુલાકાત લીધી છે. ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે એવું તો શું બન્યું કે તેમને આકસ્મિક આ હોસ્પિટલની મુલાકાત લેવી પડી અને હોસ્પિટલની મુલાકાત દરમિયાન શું ધ્યાન આવ્યું છે. ચૈતરભાઈ, તમે આવ્યા છો, શું ધ્યાને આવ્યું છે, શું ઉણપ અહીંયા જોવામાં આવી છે?
અમે chhotaudepur જિલ્લાની મુલાકાતે હતા ત્યારે અહીંના લોકોની અનેક રજૂઆતો અમારી સમક્ષ આવી. હોસ્પિટલની રજૂઆતોને ધ્યાને લઈને અમે હોસ્પિટલ chhotaudepur જનરલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા છે. ત્યારે અહીંયા જે મહત્ત્વના મહેકમ છે, મહત્ત્વના ડૉક્ટરો છે, એમની જગ્યાઓ ખાલી છે. જેમ કે જનરલ સર્જકની જગ્યા ખાલી છે, ગાયનોલોજિસ્ટની જગ્યાઓ ખાલી છે. અહીંના આંખના ડૉક્ટર હોય કે બીજા લેબોરેટરીયન, sickle cell machine, sickle cell એનેમિયાના મશીનના ટેકનિશિયનો નથી, સોનોગ્રાફીના ટેકનિશિયનો નથી, મશીનો બંધ હાલતમાં પડેલા છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબત છે. અહીંના લોકોને નાના નાના રિપોર્ટો કરાવવા માટે વડોદરાનો રિફર કરવામાં આવે છે, ત્યાં રિપોર્ટો લેવા માટે ત્યાં જવું પડે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એક બાજુ સરકાર અમૃત મહોત્સવ મનાવે છે અને આ વિસ્તારમાં એટલું બધું ડીએમએ ફંડ અમારું આવે છે રેતી રોયલ્ટીનું, છતાંય આ જે મૂળભૂત સાધનો નથી પૂરા પાડી શકતા, મહેકમ નથી પૂરી પાડી શકતા, જે અમારા માટે દુઃખની બાબત છે. અને જે આ લોકો chhotaudepur જિલ્લાના લોકોને જે હાલાકી પડી રહી છે, આજે આયુષ્માન કાર્ડ પણ નથી ચાલતા. આજે અમે અનેક લોકોએ અમને રજૂઆત કરી કે કેસબારીના જે ટેકનિશિયન છે, જે ફાર્માસિસ્ટ છે, એ બાર કે એક વાગ્યા સુધી આવે અને બંધ કરી દસથી બાર વાગ્યા બે કલાક બે બંધ કરી પાછા ચાર વાગે આવે, બે કલાક બે છ વાગે બંધ કરીને જતા રહે. એના કારણે અનેક લોકો લાઇન પર રહીને હાલાકીનો સામનો કરવો પડે છે. જે પણ અમે આરએમઓને રજૂઆત કરી છે, જો આ તમામ સમસ્યાનું નિરાકરણ નહીં આવશે, અહીંયા પૂરતું મહેકમ નહીં ભરાશે, તો ચોક્કસ અમને આવનારા દિવસોમાં અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે એવું અમે માનીએ છીએ. અને સરકારને આ બાબતને લઈને જે કંઈ રજૂઆતો કરવાની છે અમે ઉપર લેવલે રજૂઆત કરીશું.
ચૈતરભાઈ, સો હોસ્પિટલનું આ હોસ્પિટલ છે, સો બેડનું હોસ્પિટલ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો પાછળ મોટું એક વિશાળ હ્યુજ બિલ્ડિંગ બની રહ્યું છે, ત્રણસો બેડનું બીજું હોસ્પિટલ બની રહ્યું છે. એક સારી સુવિધા આ વિસ્તારના, આ જિલ્લાના આદિવાસીઓને મળશે ખરી. બિલ્ડિંગ તો બની રહ્યું છે, અગાઉ પણ અત્યારે આ વર્ષોથી એકસો ને દસ બેડનું આ હોસ્પિટલ તો હતું જ, તેમ છતાં અત્યારે તેમાં સુવિધા નથી. તો શું આ ચારસો બેડનું જ્યારે હોસ્પિટલ થશે તો સુવિધા મળશે, શું લાગે છે તમને?
આજે આ સો બેડનું હોસ્પિટલ છે ને સામે જે બિલ્ડિંગ બની રહ્યું છે ત્રણસો બિલ્ડિંગ ત્રણસો બેડનું હોસ્પિટલ બની રહ્યું છે. પણ સરકાર આ બિલ્ડિંગ બનવાની સાથે જ એ ખાનગી ક્ષેત્રને જે રીતના દાહોદની સિવિલ હોસ્પિટલ ઝાયડસને આપ્યું છે એવી રીતના આ કોઈને આપવાની ફિરાકમાં બેઠા છે. પણ chhotaudepurની જનતા માટે જ્યારે પણ આ હોસ્પિટલ માટે લડવાનું થશે ત્યારે પણ અમે આવીશું. આજે આ સો બેડની હોસ્પિટલમાં જ મહેકમ ખાલી છે, ટેકનિશિયનો નથી, જે સ્ટાફ નર્સ છે એ કોઈ એજન્સી થ્રુ અહીંયા મૂકવામાં આવ્યા છે, એમને પણ પૂરતો પગાર મળતો નથી, શોષણ થાય છે. ત્યારે જે પણ અમારા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે એ નિવારણ માટે જ્યાં પણ રજૂઆત કરવાની થાય, અગર રજૂઆત કરવાથી પણ નથી થતું તો હમણાં અમને ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે આંદોલનમાં ઉતરીશું, પણ છોટાઉદેપુર જિલ્લાના લોકોને ન્યાય મળે અમારા પ્રયાસો રહેશે.
બિલકુલ, વાત કરીશું ચૈતરભાઈ તુરખેડાની. તુરખેડામાં જે રીતે એક સગર્ભાને ઝોળીમાં નાખીને લઈ જતા હતા અને તેનું મોત નીપજ્યું છે, રસ્તાના અભાવે એકસો આઠ ના પહોંચી શકી, એને લઈને શું કહેશો? કારણ કે ગઈકાલે હાઈકોર્ટે સુઓ મોટો વાપરીને રાજ્યના સેક્રેટરી પાસેથી જવાબ માંગ્યો છે.
જે રીતે હાઈકોર્ટ હાઈકોર્ટને આ બાબતે સુઓમોટો દાખલ કરીને એમના પર કાર્યવાહી અને ખુલાસો માગવાની ફરજ પડી છે, તો હકીકત અહીંયા આવી છે, ગુજરાત સરકાર આઝાદીના અઠ્ઠોતેર વર્ષનો અમૃત મહોત્સવ મનાવે છે, પણ જે આદિવાસી વિસ્તાર છે, આજે છોટાઉદેપુરની તમે વાત કરી તુરખેડા ગામ, તુરખેડા ગામમાં આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ રોડ રસ્તા નથી, પાયાની સુવિધાઓ નથી. જે મહિલા સગર્ભા હતા એમની પ્રસૂતિની પીડા ઉપડી એટલે ગામના લોકો ત્યાં એકસો આઠ પણ પહોંચી ના શકી. ગામના લોકો એને ઝોલી કરીને લઈને નીકળ્યા અને દૂરથી આવતા આવતા એનું રસ્તામાં મૃત્યુ થઈ ગયું અને બાળકની ડિલિવરી થઈ ગઈ. એટલે આ જ મહિલાનું મૃત્યુ થયું, એનો પરિવાર આખો વિખરાઈ ગયો. આવી તો અનેક ઘટનાઓ બનતી છે આ વિસ્તારોમાં, છતાંય સરકારે ધ્યાન નથી આપતી. એટલા માટે સરકાર કેમ આ વિસ્તારો સાથે ભેદભાવ કરે છે? એ દાહોદ હોય, છોટાઉદેપુર હોય કે નર્મદા હોય, આજે પણ શાળાઓમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, કેટલી શાળાઓ જર્જરિત હાલતમાં છે, રોડ રસ્તાઓના કરોડો રૂપિયા વર્ષે દાડે ખર્ચાય છે, રોડના હજુ પણ ખાડાઓ પૂરતા નથી. આટલું મોટું ડીએમએ ફંડ આ છોટાઉદેપુરના રેતી રોયલ્ટીમાંથી આવે છે, છતાં હોસ્પિટલમાં સાધનો નથી, મહેકમ નથી, આયુષ્માન કાર્ડ અહીંયા ચાલતા નથી. તો આ સરકાર જાણી જોઈને એક તરફ સિટી એરિયામાં વિકાસ કરે છે, અમને કોઈ વાંધો નથી, પણ ગામડા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં ભેદભાવ કેમ કરવામાં આવે છે એ પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થાય છે. ત્યારે સરકાર જાણી જોઈને અમારી સાથે ભેદભાવ કરે છે એવું હું ચોક્કસ માનું છું. જો આવનાર દિવસમાં વિસ્તારોના વિકાસમાં સહકાર સહભાગી નહીં થાય તો ચોક્કસ અમને રોડથી લઈને સદન સુધી અમે સરકાર સામે લડીશું અને ખૂબ મોટા જલદ આંદોલન પણ કરીશું.
બિલકુલ, તો સરકાર ભેદભાવ કરી રહી છે આદિવાસીઓ સાથે, તેઓ ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો છે. આપને જણાવી દઉં કે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલની ચૈતરભાઈએ આજે મુલાકાત લીધી છે લીધી છે. ભૂતકાળમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સત્તાધારી પાર્ટીના ધારાસભ્યો, સાંસદો મુલાકાત લઈ ચૂક્યા છે. આ સ્થિતિ તેઓ પણ જાણે છે, તેમને પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી છે, છતાંય છેવાડાના માનવીની વાતો કરતી આ સરકાર તરફથી છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓને સુવિધા આપવાના નામે અત્યારે પણ મીંડું દેખાઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે છોટાઉદેપુર જિલ્લાના જે આદિવાસી નેતાઓ છે, ભલે તે સરકારમાં છે, પરંતુ સરકાર તેમની કોઈ દરકાર લેતી નથી, તેમનું કંઈ સાંભળતી નથી. તેનું આ એક જીવંત ઉદાહરણ છે.
અત્યારે ચૈતરભાઈએ જ્યારે મુલાકાત લીધી ત્યારે તેમને આ ખબર પડી કે અહીંયા હોસ્પિટલમાં ડૉક્ટરો નથી. અમે તો સાહેબ અહીંયા સ્થાનિક છીએ, દરરોજ સવારમાં ઉઠીને અમારી પાસે આવી અઢળક ફરિયાદો આવતી હોય છે કે છોટાઉદેપુરના સરકારી દવાખાનામાં ગયા, જનરલ સર્જન નથી. જિલ્લા મથકનું એકમાત્ર આ હોસ્પિટલ છે, ત્યાં જનરલ સર્જન નથી, ગાયનેક નથી, ઓર્થોપેડિક નથી, બરાબર છે. અને સાથે ગાયનેક ડૉક્ટર તો નથી, ક્યારેક ક્યારેક કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ડૉક્ટરની ભરતી કરવામાં આવે ત્યારે અહીંયા સોનોગ્રાફી મશીન છે તે મશીન પણ ચાલતું નથી. તો કહી શકાય કે અસ્ત્રા વગરના હજામ જેવી સ્થિતિ ડૉક્ટરની પણ થાય છે. ગાયનેક ડિપાર્ટમેન્ટની અંદર જો સોનોગ્રાફી મશીન ન ચાલે તો સગર્ભાની તપાસ થાય કેવી રીતે? અને ત્યારે આવી સ્થિતિમાં અહીં આવતી જે ગરીબ આદિવાસી સગર્ભાઓ છે તેમને મજબૂરીવશ ખાનગી હોસ્પિટલોમાં આ ટેસ્ટ કરાવવા માટે, સોનોગ્રાફી કરાવવા માટે જવું પડે છે. અહીંયાથી બોડેલી અથવા તો વડોદરા જવું પડે. પંદરસો રૂપિયા તેમના આ સોનોગ્રાફીના થતા હોય છે, આવવા જવાનો ખર્ચ થતો હોય છે. અને અત્યારે તો રોડની શું સ્થિતિ છે તમને ખબર છે. તેવી સ્થિતિમાં અહીંયાથી દર્દીઓને રિફર કરવામાં આવે. છોટાઉદેપુર જિલ્લો આટલો મોટો જિલ્લો છે, ક્યાંક ના સામાન્ય અકસ્માત થાય ને સર્જન નથી, તરત જ દર્દીને અહીંયાથી રિફર કરવામાં આવે. કણસતી સ્થિતિમાં દર્દી આવા રોડ ઉપર જો અહીંયાથી રિફર થાય ત્યારે તેની શું હાલત થતી હશે આપણે કલ્પના કરી શકીએ છીએ. સાથે આપને જણાવી દઉં કે થોડા વર્ષ પૂર્વે જ, લગભગ બે વર્ષ પૂર્વે જ આ છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ પાછળ રૂપિયા બાવીસ કરોડનો અધધ ખર્ચ કરવામાં આવ્યો હતો. એક ખાનગી સંસ્થાને આ કામ સોંપવામાં આવ્યું હતું. બાવીસ કરોડના ખર્ચે આ હોસ્પિટલની અંદર સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાના નામે કરોડો રૂપિયાના મશીનો આપવામાં આવ્યા હતા, પરંતુ આજે આ મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. તેની પાછળનું જે કારણ છે કે ડૉક્ટરોનો અભાવ, સ્ટાફનો અભાવ. એક તરફ સરકાર અઢળક જે રીતે ડૉક્ટરો આપણે ગુજરાતની અંદર મેડિકલ જે કોલેજો છે તેમાંથી નીકળતા ડૉક્ટરો છે, અઢળક નર્સિંગ કોલેજો ચાલી રહી છે, તેમાંથી નર્સિંગ કરીને નીકળતો નર્સિંગ સ્ટાફ છે, છતાંય સરકારને શા માટે ડૉક્ટરો નથી મળતા, શા માટે નર્સિંગ સ્ટાફ નથી મળતો, એક મોટો સવાલ છે. અને આ સવાલ એટલા માટે જ થાય છે કે સરકાર છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરી રહી છે તેવો તેમનો જે આરોપ છે, ક્યાંક ને ક્યાંક આ આરોપને અહીંયા સમર્થન મળે છે. અત્યારે તો ચૈતરભાઈ વસાવાએ અહીંની મુલાકાત લીધી છે. સાથે તમને એ પણ કહી દઉં કે તુરખેડામાં બે દી ત્રણ ચાર દિવસ પહેલાં જે સગર્ભા મહિલાનું જોડીમાં નાખીને લઈ જતા મોત નીપજ્યું હતું, એ મોત નથી થયું, એ હત્યા થઈ છે, માનવ હત્યા થઈ છે. અને એ હત્યા થઈ છે તંત્રની ઘોર બેદરકારીના લીધે, રસ્તાના અભાવના લીધે. એકસો આઠ ત્યાં પહોંચી નથી શકી અને એટલા માટે એ સગર્ભાનું મોત થયું છે. અને એ મોત ના કહી શકાય, એને હત્યા કહી શકાય. અને એટલા માટે જ હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશ દ્વારા સુઓ મોટોનો ઉપયોગ કરી અને રાજ્ય સરકારના સચિવ પાસે તેનો ખુલાસો માગ્યો છે. આશા રાખીએ જ્યારે હાઈકોર્ટ આનો સુઓ મોટોનો ઉપયોગ કરી તેના માટે સરકારને ફટકાર લગાવતી હોય ત્યારે હવે સરકારે જાગવું જોઈએ, છોટાઉદેપુર જિલ્લાના નેતાઓએ જાગવું જોઈએ, કારણ કે આ પ્રાણ પ્રશ્ન છે. છોટાઉદેપુર જિલ્લાની લાખોની જે જનતા છે, આદિવાસી જનતાના એક મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે અને સૌથી મોટી આરોગ્યની સુવિધાનો પ્રશ્ન છે. ત્યારે આશા રાખીએ, ચૈતરભાઈ તો હવે વિપક્ષમાં છે એટલે એ તો કહેશે, પણ ભૂતકાળમાં આ જ બાબતો સત્તાધારી જે નેતાઓ છે તે પણ કરી ચૂક્યા છે. ધન્યવાદ.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.